છોટાઉદેપુરથી જનીયારા અને કવાંટ-પાનવડ રૂટ પર નવીન બસોની શરૂઆત. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SARDAR NO AWAZ. છોટાઉદેપુર જિલ્લામાં મુસાફરોની સુવિધા વધારવા માટે રાજ્ય પરિવહન વિભાગ દ્વારા નવીન બસો સેવાઓ પ્રારંભ કરવામાં આવ્યો છે. હવે છોટાઉદેપુરથી જનીયારા તથા છોટાઉદેપુરથી કવાંટ-પાનવડ રૂટ પર નિયમિત બસ સેવાઓ ઉપલબ્ધ થશે. નવા બસ રૂટની ઉદ્ઘાટન છોટાઉદેપુર નગરપાલિકા પ્રમુખ શ્રીમતી મંજુલાબેન કોળી, શહેર ભાજપ પ્રમુખ અંકુરભાઈ પંચોલી તથા આગેવાનોની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. આ અવસરે બસોને હાર પહેરાવી, એકબીજાને મોઢું મીઠું કરાવી, નારિયેળ પધરાવી પરંપરાગત વિધિ સાથે લીલી ઝંડી બતાવીને પ્રસ્થાન કરવામાં આવ્યું. નગરપાલિકાના પ્રમુખે પોતાના સંબોધનમાં જણાવ્યું કે રાજ્ય સરકાર દ્વારા સતત ગ્રામ્ય તથા આદિવાસી વિસ્તારોના વિકાસ માટે પ્રયત્નશીલ કામગીરી થઈ રહી છે. નવી બસ સેવાઓ શરૂ થવાથી છોટાઉદેપુરના આદિવાસી ભાઈઓ, વિદ્યાર્થીઓ તેમજ સામાન્ય મુસાફરોને સીધી અને સરળ સુવિધા મળશે. આ માટે તેમણે રાજ્ય સરકાર, સ્થાનિક સાંસદ તથા ધારાસભ્ય પ્રત્યે આભાર વ્યક્ત કર્યો છે. પ્રારંભિક તબક્કે બે બસોને લીલી ઝંડી આપવામાં આવી છે અને ભવિષ્યમાં મુસાફરોને જરૂરિયાત ધ્યાનમાં રાખીને વધુ સેવાઓ ઉપલબ્ધ કરાશે. રાજ્ય સરકાર ગ્રામ્ય અને આદિવાસી વિસ્તારોના વિકાસ માટે સતત પ્રયત્નશીલ છે. નવી બસ સેવાઓથી વિદ્યાર્થીઓ અને સામાન્ય જનતા માટે આવન જાવન વધુ સરળ બનશે. સાંભળો છોટાઉદેપુર નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી મંજુલાબેન કોળી શું કહે છે.
આપણા રાજ્ય સરકાર દ્વારા આપણા છોટાઉદેપુર જિલ્લામાં અને બે બસો આપણે ફાળવવામાં આવી છે. એમાં એક કવાંટ ને એક ધનિયાદરી. આપણા આદિવાસીઓ ભાઈઓ બધાને લાભ મળે અને વિદ્યાર્થીઓ એમને બધાને લાભ મળે રૂટ એ બે ફાળવવામાં આવ્યા છે. આપણા સંસદ સભ્ય જસુભાઈ રાઠવા સાહેબ, ધારાસભ્ય રાજુભાઈ રાઠવા સાહેબ, એમને બધાને, મેનેજર સાહેબ, ડેપોના મેનેજર સાહેબ, એમને બધાને હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને આવી રીતે આપણી જિલ્લામાં બસો વધારે આપણને ફાળવણી કરે એવું હું માનું છું. ભારત માતા કી જય! ભારત માતા કી જય!
રિપોર્ટર શકીલ બલોચ દ્વારા છોટાઉદેપુર. આવી વધુ માહિતી માટે જોડાયેલા રહો SARDAR NO AWAZ.